હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે બાર વાગ્યાની અને અત્યારે અમારે કમ્પ્લીટ રસોઈ થઈ ગઈ છે, બરોબર. અને આજે છે મારો બર્થડે ને મારા બર્થડેના દિવસે અમારી આ રાજકોટમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ચાલો હું તમને બતાવું. પહેલાં હું તમને મારી રસોઈ બતાવી દઉં કે રસોઈમાં મેં શું શું બનાવ્યું છે. ને બહાર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તો એ પણ બતાવું તમને. તો પહેલાં વરસાદ બતાવી દઉં, ચાલો. તમે જોઈ શકો છો, ભર ઉનાળે, શિયાળો પણ ન કહેવાય, ઉનાળો પણ ન કહેવાય, ને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આ તમે જોઈ લ્યો. તો તમે જોઈ શકો છો આ વરસાદ, વરસાદનું વાતાવરણ નહીં પણ વરસાદ જ ચાલુ થઈ ગયો. અમારે અહીંયા બાયણે વાસ વાસણ કાઢી રાખ્યા છે, એ હવે ઉટકવા દઈએ તો સારું.
ભાગો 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 ભાગો.
થઈ ગયો છે. તો આપણા બર્થડેના દિવસે જ ફાઇનલી આજે તો વરસાદનો માહોલ થઈ ગયો છે. પહેલી વાર એવું થયું આટલા વર્ષોમાં કે મારા બર્થડેના દિવસે વરસાદ આવ્યો. તો તમે જોઈ લ્યો
ફોટા નથી.
કેટલો વરસાદ છે, તમે જોઈ શકો છો. જોઈ લ્યો નીચે કેટલું પાણી પાણી થઈ ગયું પાર્કિંગમાં, જોયું ને? અને પવન પણ છે. તો અત્યારે ફાઇનલી બધી રસોઈ આપણે બની ગઈ છે. તો આજે તો આપણે કાંઈ નથી બનાવ્યું, બરોબર, ફક્ત સાદી સાદું જમવાનું છે. તો એમાં છે આ મસ્ત મજાના આપણા પુલાવ. તો તમે જોઈ શકો છો સરસ મજાના આપણા પુલાવ બની ગયા છે. અને આ નીચે પણ રોટલી છે અને ઉપર પણ રોટલી છે અને સલાડ છે. અને આપણે પંજાબી સોલે શાક બનાવ્યું છે, તો તમે જોઈ શકો છો સરસ મજાનું પંજાબી સોલે શાક. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. અને એટલો વરસાદ પડે ને કે વાત પૂછોમાં, ચોમાસા જેવો વરસાદનો માહોલ અમારે બાયણે ચાલુ છે. પણ ટિફિન પણ ટાઈમે દેવું પડે, તો આપણે પહેલાં ફટાફટ ટિફિન ભરી લઈએ ને પછી તમને પાછો વરસાદ બતાવો, બરોબર? તો આ તમે જોઈ શકો છો જોરો શોરથી વરસાદ કેવો પડી રહ્યો છે. આ તમે જોઈ લ્યો, મારા બધા કપડા ભીના થઈ ગયા. પવન આવે ને તો કપડા ભીના થઈ ગયા મારે. આ જોઈ લ્યો કેટલો વરસાદ છે, જો. હા હા, જોયું? આ તમે જોઈ શકો છો, હું તમને ઉપરથી બતાવી રહી છું કેટલો વરસાદ પડી રહ્યો છે રાજકોટમાં, બરોબર. આજે છે ત્રીજો મહિનો, બીજી તારીખ અને વરસાદનો માહોલ તમે જોઈ શકો છો. પાણી પાણી થઈ ગયું અને ચાલુ છે જોરો શોરથી વરસાદ. પવન પણ એટલો છે. અને આજે અમારે કચરાવાળા નથી આવવા, તો મારી ડોલ જુઓ પાણીમાં ઊભી છે અને આમાં રિક્ષા ઊભી છે કારખાનાની. આ જોઈ લ્યો, હે પાણી પાણી દેખાય ને, ને પવન બી હે. ઘડીક રહી જાય, ઘડીક આવે. ઉનાળામાં કોઈ ને વરસાદ આવે, હવે તો બારે માસ વરસાદ આવે છે.